દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના કાટકોલા ગામના આહિર નારણભાઈ ગોજિયાએ પોતે ટ્રેક્ટર સંચાલિત સ્પ્રે પંપ બનાવેલો છે, જે ત્રીસ હજારમાં તૈયાર થયેલ છે. તેઓ જણાવે છે કે પંદર વીઘામાં ચાર કલાકમાં જીરામાં દવાનો છંટકાવ થઈ જાય છે, જ્યારે બે માણસની જરૂર પડે છે અને લાંબી લીડ હોય તો ત્રણ માણસની જરૂર પડે છે અને ડીઝલ પાંચસો રૂપિયામાં ખર્ચમાં પંદર વીઘાનો છંટકાવ થઈ જાય છે. અને તેઓ આ આ પંપની ફાયદાની વાત કરતાં જણાવે છે કે જે પંદર સોળ લીટરનો જે પંપ આવે છે એ ખંભે ઉપાડીને વાહન ઉપર લઈને ફરવું પડે છે, તો એ પંપનો વજન ઉપાડવો ન પડે જ્યારે આ ટ્રેક્ટર સંચાલિત હોવાને કારણે. જ્યારે પ્રેશરથી દવા છંટકાવ થવાથી દવા પૂરેપૂરી સારી રીતે પાકને લાગે છે. આ ફાયદા કયા. અને આ ઉપરાંત તેમને જે અત્યારે જીરામાં દવાનો છંટકાવ કરે છે તેમની વાત કરતાં જણાવે છે કે ફૂગનાશક તરીકે એમ પિસ્તાલીસનો તેઓ છંટકાવ કરે છે, જેના કારણે થાર અને ધુવર અને ઝાકર જે આવે છે એ એના રક્ષણ માટે એમ પિસ્તાલીસનો તેઓ છંટકાવ કરે છે. આ વીડિયો કિસાન સંવાદ ચેનલને આહિરભાઈએ આહિર નારાયણભાઈ ગોજિયાએ મોકલેલ હતો. ખેડૂત મિત્રો, તમે પણ કિસાન સંવાદ ચેનલને વીડિયો તમારા ખેતરમાં જે કાંઈ કરેલું હોય નવું તે મોકલી શકો છો, જેના નંબર હું આમાં ફ્લેશ કરું છું.